ભરૂચના યુવકનું અપહરણ કરી 4.5 લાખની ખંડણી માંગવાના કેસમાં ગુનો નોંધાતા વડોદરા સેન્ટ્રલ જેલના હવાલદાર સહિત બેની manjalpur પોલીસે ધરપકડ કરી હતી. વડોદરા ખાતે પોલીસની ઓળખ આપી ભરૂચના વેપારી યુવક અને તેની સાથે મહિલા મિત્રનું નકલી પોલીસે કારમાં અપહરણ કરી રૂપિયા 4 લાખની ખંડણી વસૂલવામાં આવી હોવાની ફરિયાદ manjalpur police station ખાતે નોંધાઈ હતી. પોલીસે આ મામલે સેન્ટ્રલ જેલના હવાલદાર અને તાંદલજાના એક ગઠિયાની ધરપકડ કરી છે. અન્ય આ ગુનામાં સંડોવાયેલા માસ્ટરમાઇન્ડની શોધખોળ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વિગત એવી છે કે ભરૂચ ખાતે રહેતા અફાન કાની મદીના પાર્ક શેરાપુર ખાતે રહે છે. ગત તારીખ 12મી નવેમ્બરે સવારે તે મહિલા મિત્ર સાથે ઇનોવા કારમાં વડોદરા ખાતેની એમએસ યુનિવર્સિટી આવ્યો હતો. વડોદરાથી કામ પતાવી તેઓ પરત જઈ રહ્યા હતા ત્યારે બપોરે 2:30 વાગે મકરપુરા રોડ સુસેન પાસે GJ 18 પાસિંગવાળી સ્કોર્પિયો કારે અફાનની કારને આંતરી ઊભી રખાવી હતી. જો કારમાંથી ઉતરેલા શખ્સે અમદાવાદ પોલીસના એસઓજીમાંથી યાજ્ઞિક ચાવડા સાહેબ અને ટીમ તરીકે પરિચય આપ્યો હતો. આ સમયે કારમાં હાજર અફાનની મહિલા મિત્રને બળજબરી ઇનોવામાંથી ઉતારી સ્કોર્પિયોમાં બેસાડી દીધી હતી, જ્યારે અફાનને તેની જ ઇનોવા કારમાં અમદાવાદ સિટી એમ લઈ જવાયો હતો, જ્યાં કેટલાક કાગળો બતાવી ધમકી આપવામાં આવી હતી કે અમારી પાસે તારા ડોક્યુમેન્ટ છે, તું શું કામ કરે છે અને કેવા કામ કરે છે તેની અમને બધી ખબર છે, અમારા પીઆઈ એને ઊંધો લટકાવીને મારશે. ગભરાઈ ગયેલો અફાને જણાવ્યું હતું કે તમારે જે જોઈતું હોય તે લઈ લો, પણ મને જવા દો. તેના જવાબમાં જણાવ્યું હતું કે રૂપિયા 50 લાખ થશે, નહીં તો મોટા કેસ કરીને ફસાવી દેવાની ધમકી આપી હતી. આમ અફાનને માનસિક ત્રાસ આપી આખરે ગઠિયાઓએ રૂપિયા 4 લાખ પડાવી તેને છોડી દીધો હતો. અપહરણકારોની ચુંગાલમાંથી છૂટેલા ભોગ બનનારે વડોદરા આવીને manjalpur પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આ સમગ્ર મામલે તપાસ કરતા વડોદરા સેન્ટ્રલ જેલના હવાલદાર યાજ્ઞિક ચાવડા અને તાંદલજા ખાતે રહેતા આફતાબ પઠાણની સંડોવણી ખુલતા પોલીસે બંનેને દબોચી અન્યની શોધખોળ હાથ ધરી છે.
સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે કિડનેપિંગનો સ્ટેશન, શું છે આપનું?
થોડા દિવસ અગાઉ અફાન કાની કરીને જે ફરિયાદી છે તેઓ એક મહિલાના કોન્ટેક્ટમાં આવે છે ઇન્સ્ટાગ્રામ થ્રુ અને ત્યારબાદ એમની મિત્રતા બંધાય છે અને એ જે મહિલા છે તેને એમએસ યુનિવર્સિટીમાં એક કામ માટે આવવાનું થાય છે, ત્યારે તે ફરિયાદીનો કોન્ટેક્ટ કરે છે અને ફરિયાદી પોતાની ઇનોવામાં તેને પોતાના કામ માટે એમએસ યુનિવર્સિટી લઈને આવે છે. જ્યારે એમએસ યુનિવર્સિટીમાં પોતાનું કામ પતાવીને આ ફરિયાદી, એની મહિલા મિત્ર અને એમનો ડ્રાઈવર જ્યારે પરત થઈ રહ્યા હોય છે ત્યારે બરોડા ડેરીથી સુસેન તરફ જતા આર્મી કેન્ટોનમેન્ટ એરિયાની સામેવાળા પોર્શનમાં એની ગાડીને એક સ્કોર્પિયો ગાડી દ્વારા રોકવામાં આવે છે. સ્કોર્પિયો ગાડીમાંથી ત્રણ જણા ઉતરે છે અને એની ગાડીમાં બેસી જાય છે. પછી થોડે આગળ જઈને એ ત્રણ બેસેલા અન્ય ઈસમોમાંથી એક ઈસમ જે આની મહિલા ફ્રેન્ડ છે ફરિયાદીની તેને લઈને ઉતરી જાય છે અને એ અલગ ગાડીમાં નીકળી જાય છે. ત્યારબાદ બે અન્ય ઈસમો અને ફરિયાદી અને એમના ડ્રાઈવર એ ફરિયાદીને પોતાની એમની જ ગાડીમાં, એમની જ ઇનોવા ગાડીમાં એક્સપ્રેસ વેના માધ્યમથી અમદાવાદ સુધી લઈ જાય છે અને તેની પાસેથી એવી માંગણી કરે છે કે તારા જે પણ ધંધા છે અમને ખબર છે, અમે પોલીસમાંથી આવીએ છીએ અને તારો ઉપર ગંભીરમાં ગંભીર ગુનો દાખલ થશે. અને ફરિયાદીના ભાઈને કહેવામાં આવે છે કે લાલબાગ બ્રિજની નીચે આવેલા એસબીઆઈ એટીએમની બહાર 4 લાખ રૂપિયા મૂકવાનું કહે છે અને જ્યારે ફરિયાદીનો ભાઈ 4 લાખ રૂપિયા મૂકી દે છે ત્યારે અન્ય કોઈ ઈસમ આવીને એ પૈસા કલેક્ટ કરી લે છે. ત્યારબાદ તેને ફોન કલેક્ટ, એનો ફોન જે આરોપી છે તે પોતાની પાસે રાખી લે છે અને ફરિયાદીને ત્યાં જ ઇનોવા ગાડીમાં રાત્રે છોડી દે છે. ફરિયાદી ખૂબ જ ડરેલી હાલતમાં પોતાના ઘરે જાય છે અને બીજા દિવસે ફરીથી તેનો કોન્ટેક્ટ કરવામાં આવે છે આરોપી દ્વારા અને અન્ય પૈસાની માંગણી કરવામાં આવે છે. જ્યારે તે અન્ય માંગવામાં આવેલા પૈસા આપવા માટે ફરીથી બરોડા આવે છે ત્યારે તેના ધ્યાનમાં આવે છે કે જે આરોપી દ્વારા આ કૃત્ય